જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. તો જો આજ આપણે વાડીએ આવીને વિડીયો ચાલુ કરી દીધો છે અને આપણે આમાં જો બકાલું ઉતારવા જવું છે. બકાલું હોય તો આપણે આ જો ભીંડાની સિંગો કાકા ગઈઠી થઈ ગઈ છે અને હેલા જઈએ આપણે બકાલામાં. અને આપણે માંડવી જાય તો માંડવી પણ વીણવાની છે. અને માંડવી તમને બતાવું, જો અમારી માંડવી કેવી ખરી છે તો જોઈ લો આ માંડવી અમારી. જો હાલો, જો આમ ભીંડાની સિંગુ પણ ગઈઠી થઈ ગઈ છે બકાલામાં. તો જો તમે આમાં તો ગલકું આપણને મળ્યું છે એક એક અહીંયા લટકે છે. આપણને કાકા એટલા કાંક ગલકા જડ્યા છે. બેઠા બેઠા માંડવી વીણું.
એટલે બેઠા બેઠા વીણાય, એવી રીતે બેન વીણવાની હોય. આ તો ઉભડક જ બેહીને વીણવાની હોય તો આવી રીતે તું કેદી વીણી રહી?
હે,
સાટ રાખ વીણવાની. હા, તો વિડીયો ચાલુ જ હોય ને, વિડીયો ચાલુ હોય તો જ એમ વીણવાની.
કેમ ચાલુ
સાટ રાખ.
ચાલુ?
આમ જોત ખરી કેવી કેવી ટ્વીટી છે.
આ માંડવી વીણવાનું ચાલુ કરી દીધું છે, પણ માંડવી તમે જુઓ આવી કાંઈક માંડવી અમારે તૂટી છે. કેમ કે વરસાદ જો ચાલુ હતો એટલે વરસાદની આ જો આવી માંડવી થઈ ગઈ છે. આજ કઈ વરસાદ છે નહીં તો આજે આપણે આવી ગયા છે પાછા માંડવી વીણવા. તો હાલો જો આજ તો માંડવી જ વીણશું, કે જો વરસાદ નહીં આવે તો માંડવી જ આપણે આખો દી વીણવાની છે.
તગારામાંથી એમાં નાખી દીધી, ખોટું નહીં બોલવાનું જરાય.
કે તગારામાં નથી નાખી, મારે માંડવી હમણાં કોથળી ભરાઈ જાય, તમારે માંડવી ભરાઈ. માંડવી તમે વીણતા નથી કઈ બરોબર, એટલે પોપટા રાખી દેતા આવીશું.
હા, આમ જો માંડવી કેવી ટ્વીટી છે. ગોગુ બે હાથે માંડી છે વીણવા, તોય પણ આ પોપટા જેવા ટ્વીટા તમે જુઓ. આ ભીની ચાલુ વરસાદે જો જામફળી ને પોપૈયાની નીચે માંડવી વીણવાનું કામ હાલે છે. આ બાજુ હાય ભાગી, એ ભાગી, એ ભાગી. વરસાદ સારો આવે છે, વરસાદ ભાગી છે હવે જોઈએ એ ઘરમાં કરી ગઈ.
જો પાછી બે જવાની થઈ લાગે, પાછી બે જવાની છો હે? વરસાદ રહી ગયેલો, પાછી બે જવાનું. હાલ હાલ સાટ રાખીને વીણવા જ મીણતો. હાલ હમણાં જ આવું. આપણી વગર તો કઈ કામ કરવાનું જ નહીં, ગમે તે થાય દેખા ન મૂકે. સીધા આપને એમ જ કહેવા માંડે આ કરી નાખો તે કરી નાખો. ઠીક, સારું હાલો. હવે હું પણ માંડવી વીણવા માંડું. જો માંડવી વીણવાનું કામ હાલે છે અને વરસાદ ચાલુ છે. જો માથે સાટા પડે છે અને અંદર બધા માણસો કામ કરે છે, સાત આઠ બાઈ. અને અમારે જો અહીંયા માંડવી વીણવાનું કામ હાલે છે. તમે જુઓ આટલી તગારું એક માંડવી વીણાઈ ગઈ છે અને હું ફોન પકડીને ઊભો છું, હું અડધો પલરી ગયો છું. તો હવે આપણે માંડવી વીણવાનું કામ લગભગ અહીંયા બાકી જ રાખવું જોઈએ, કારણ કે અહીંયા સાટા ખરવા માંડ્યા છે. મારા હાથે જો ગારો ગારો થઈ ગયા. તું ને નથી કહેતો તું હામું જોશ તે,
મારે અચ્છા નથી પડતા.
તારે સાટા ન પડતા હોય તો મેં ડાલ
આમ જો એવા સુવા મીડા કોથળી અંદર નાખી પલળી જા.
કઈ કોથરી એ હવે કોથરી ભલે પલળતી, માંડવી વીણવાનું તું સાટ રાખાય. મારી આંબલી જો તું એકવાર કેવી છે આંબલી. સબસ્ક્રાઈબ કરો,
નહીં, અમારો વિડીયો તમને કેવો લાગ્યો?
હા
જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે.
લાઈક કરો.
તો બાય બાય.